હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જ છે. મારી ચેનલમાં તમારા બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. બધાને જય માતાજી, હર હર મહાદેવ. તો કેમ છો બધા મિત્રો, મજામાં? અને જો આજનો નજારો કંઈક આવો છે, વાદળા થઈ ગયા છે બહુ. સ્વાગત છે ભાઈ બધાયનું. તમે જોઈ શકો વાદળા થઈ ગયા બહુ, એટલે આગાહી છે ભાઈ, બધા તૈયારીમાં રહેજો. ટી શર્ટ શું કહે, એક નંબર લાગે છે?
નહીં.
કોમેન્ટ કરો. આપણે જો આવું છે સરસ મજાનું. એ કેટલું નુકસાન કરી નાખ્યું તમને બતાવું. એટલે આ ખૂટો ભાંગી નાખ્યો, ખૂટો પાછો નાખ્યો ને આ ટ્યુબ લાકડી ફોડી નાખી. અહીં બાંધેલી હતી આપણે. આ આ ખૂટો બીજો ભાંગી નાખ્યો. અહીંથી વટેલા છે આ જરા હગર હતા ચાર પાંચ, એટલે અહીંથી વેટ્યા. આ જો વાળા આમાં નાખી દીધા વાડમાં. હારે દીકરા લેતા ગયેલા છે ઝટકાના, હલવા ગયેલા છે હારી પર. આ વાદળા તમે જોઈ શકો સારે ફરતી, એમ લાગે જાણે સોમાં હું કેમ આવી ગયું હોય એવું તમને લાગતું હોય. જો આ મારે વાસળી ને ભેંસ ને બધા જો આરામ કરે છે. ઓલી સફેદ ભેંસ, સફેદ ગા, ભેંસ ની ભાઈ, ભેંસ ની. એ વગાડે તો જો બેઠું બેઠું. ઓય શું છે આ બધું? એક ગા જો અહીંયા છે, આ દોવા દે. ઓલી એકે દોવા નથી દેતી, આ એક દોવા દે. કાં ગૌરી, હા મારે નહીં હો ભાઈ, મારે કારે ન મારે. આ ગૌરી આમ સમજો સમજો. તો એનું બસું એક અંદર હું તમને દેખાડું. અહીંયા હું તું, કારણ કે નાનું છે ને એટલે અંદર જાળીમાં રાખવું પડે, નકર કૂતરા છે ને કારણ કે ઝપટો બોલાવી દે. વા અહીંયા ખેરે ન હોય એટલે કાંઈ નક્કી ન હોય. વાદળા બહુ થઈ ગયા. ફોટો ન પડતો, તીખું લાગ્યું ખાતો હોય. હજી જો એમને પીડ્યું. આ મારી મોજ કરે. હા ઊભી રહે તું, તીખું લાગ્યું તો આમ જળજળી આવી જાય તમારે.
બહુ તીખું લાગ્યું, ખાતો ખાતો ઊભો થઈ ગયો, મરાઈ ગયા બધા. કેમ તીખા ખાતા રીહ મને મરચું ખપાઈ નાખ્યું. પછી ખાધું તો એક જરીક જ તે વાંકડું પણ વાંકડું છે હવે, એટલું બટકું ખાધું, પીછડા પાડી દીધા ડોહા. ખાવાનું તો એમનું પીડ્યું, ઊભો થઈ ગયો. હવે થોડુંક ખાઈ લઈએ. તો ખેડૂત ભાઈઓ, આમાં આગાહી આપીને એની એકવીસ તારીખથી પચીસ તારીખ સુધી પરેશ ગોસ્વામીએ આગાહી આપેલી છે એકવીસથી પચીસ તારીખની. એમાં બે દિવસ વધારે ઝાપટા પડવાની શક્યતા રહે અને આપણે કચ્છ અને સૌરાષ્ટ્રના ભાગમાં એમાં તૈયારી રહે. બાકી આપણે લગભગ આ બાજુ દરિયાકાંઠાના વિસ્તારમાં બહુ વાંધો નહીં આવે. આપણે જોવો તો ખરા, હજી તો આજ ઓગણીસ તારીખ છે ને આવા વાદળા થઈ ગયા. બોલો તો મિત્રો, આ જોતા જોવો તમને ખબર પડી જાય. આમાં જો ડુંડિયું આવી ગયું છે ને આ ઉપલામાં છે ને ત્રણ દી આપણે મોડું પાણી મૂક્યું એટલે એમાં નહીં આવ્યું. તમે જોઈ શકો આમાં નથી આવ્યું ડુંડિયું, ખાલી ત્રણ દીનો જ ફેર છે, ઝાઝો છે એ નહીં. ને આમાં આવી ગયું. આ જાય એટલે વકલ જ પડી ગયો કાયદેસર. અને સરસ મજાનો નજારો જોઈ શકો તમે. અહીંયા સોલારનું કામકાજ બ બહાટી હાલે ને ઘોડો ચાલુ છે, માલ નાખે છે. ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી, રાધે રાધે. કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જશો. મારી ચેનલમાં તમારા બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. બધાને જય માતાજી, હર હર મહાદેવ, બાપા સીતારામ. મિત્રો, આ છે બીજા દિવસની સવાર પડી ગઈ અને તો મિત્રો આજમાં તો આંટા મારતા હતા અને આજમાં અમારે છે ને એક દુઃખદ ઘટના બની ગઈ છે. દુઃખદ ઘટના બની ગઈ છે કે અમારી વાસળી છે ને અમારી વચ્ચે હવે નથી રહી. અહીંયા બાંધી રહેતી ને અહીંયા વાડીએ હોય તો બારે બાંધતા, એટલે કંઈક કામ હોય તો પછી અંદર બાંધીને વૈયા હતા. તો એનું અમારી વચ્ચે નથી રહી હવે. હા, એનો સોટિયો તો ભૂલ્યો. અમારા ખેડૂ આવ્યા ને એ ટ્રેક્ટર લઈને આ ગારો ખેરેલો છે દાંતીમાંથી, અને હું હું તો ત્યાં ભરીને પછી દાટી આવ્યા છે. આ ઓલી બધી કાદી દેખાય ને ધાર, ત્યાં ખાડો કરીને દાટી આવ્યા છે. મને તો કાંઈ ખબર નથી, હું સવારે હું તો વહેલા હારે એ ગા દોવા આવે એટલે મેં એને જોયું હોય છે.
એટલે આવું છું છે. જો અહીંયા ત્યાં નથી બાંધી આખા ઓલામાં ક્યાંય, તમે જોઈ શકો. હવે આ ચાર ગાવું ને ભેંસું જરૂર કાલે જ આપણે આ વિડીયોમાં દેખાડ્યું, તમે જોઈ લેજો. કા ગંગા ગંગોત્રી નેરી હવે તને ખબર છે? હે, આવું છે ભાઈ, એને બિચારીને હજી ખબર નથી કે મારું બચ્ચું રૂ નથી એમ. હવે દોવા દે તો વાંધો નહીં, હજી તો ત્રણ મહિના પૂરા નથી ગયા, ત્રણ મહિનામાં ચાર દિવસ ઘટે છે. ભાઈ એ વાસળીને છે ને એક રોગ હતો, લગભગ પંદર વીસ દિવસની છે ને ત્યાં એને એક રોગ થયો. ઉપર ચામડી હતી ને એ હાવ વહી જતી એવી રીતનો એનો રોગ હતો. ડૉક્ટરને આપણે ત્રણ વાર બતાવ્યું, અમારા ખેડૂએ ત્રણ વાર દવા ચાલુ જ હતી, પણ હાવ આમ ખાય ઓછું ને આમ હાવ ફૂલ પાંખડું રેકું થઈ ગયું. એટલે બે જવાની તૈયારીમાં તો હતી, ઘણી મહેનત કરી, પણ એ રીતનું કંઈક આમ રોગ જ આવે છે ને, ઉપરલી આમ ચામડી જવા મળે, ખોળ વી જાય, આમ ચામડી આખી દેખાઈ જાય ને લોહી દેખાય અમુક ટકા, એવી રીતનો એને પ્રોબ્લેમ હતો, બીજું કાંઈ હતું નહીં. ને હા હુલ પાંખડા રેખું થઈ ગયેલું હતું, એટલે એ તકલીફ હતી. હવે ભાઈ જેના જે લેખ લેખ લખેલા હોય એ પ્રમાણે થાય, આમાં તો કોઈનું હાલે નહીં કાંઈ, કારણ કે એક દુઃખ તો થાય, કારણ કે ત્રણ મહિના ભાઈ રાતને દિવસે હારે જ રહેતા હોય, માલ હોય કે પછી માણસો હોય, દુઃખ ભાઈ થાય, જેને હોય એને ખબર જ હોય. થોડુંક દુઃખ તો થાય છે, કારણ કે તો મિત્રો મારા વિડીયોની અંદર છે ને ઓમ શાંતિ ગંગોત્રી નામ છે એનું, તો ઓમ શાંતિ લખી નાખજો. મારી માટે કોમેન્ટ ન કરો તો કાંઈ નહીં, એક મારી વાસળી માટે કોમેન્ટ કરી દેજો. બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ. આવી રીતે ભાઈ બધા મિત્રો ભાઈ કોમેન્ટ લાઈક કોમેન્ટ કરતા રહેજો. તો મિત્રો હવે તમારો ટાઈમ વેસ્ટ બહુ નથી કરવો અને વિડીયોને અહીંયા એન્ડ કરી દઈએ. મળીશું ફરી નવા વીડિયો સાથે. આવી જ રીતે ભાઈ સપોર્ટ કરતા રહેજો. ખૂબ ખૂબ ધન્યવાદ બધા મિત્રોનો આખો વીડિયો જોવા માટે. તો મિત્રો લાઈક કોમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી. સબસ્ક્રાઈબ કરી લેજો.